નાણાં ધીરનાર લાયસન્સનો ગેરઉપયોગ કરી ફરિયાદી પાસેથી વધુ વ્યાજ વસૂલવાના કારણે ફરિયાદથી જાનથી મારી નાખવાની ધમકી આપનાર ઇસમને પકડી પાડવામાં સફળતા મળી છે. ત્યારે ઉધના પોલીસ દ્વારા કઠોર કાર્યવાહી કરવામાં આવી છે. વ્યાજખોર ઇસમ સામે કડક કાર્યવાહીને લઈને કાયદેસરની કાર્યવાહી માટે સૂચના આપવામાં આવતા બાદ કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. આ કામમાં ફરિયાદીને પત્ની બીમાર હોવાથી 2022 માર્ચ મહિનાથી આરોપી સંદીપ સુરેશભાઈ પાટીલ પાસેથી રૂપિયા 20,000 વ્યાજે લેવામાં આવ્યા હતા, જેના બદલામાં દર મહિને 3,900ના 8 હપ્તા પેટે ચૂકવી આપવામાં આવ્યું હતું. ત્યારે ફરિયાદી પાસેથી બળજબરીથી રૂપિયા 81,600 કઢાવી લીધા હોવા છતાં બાકીના ચૂકવવા કહીને ફરિયાદીને જાનથી મારી નાખવાની ધમકી આપી હતી.